સાગર, અહીંયા આવતો.
બોલો, શું કામ છે?
આ ઘર છે, ઘરમાં તારી માં છે, તો એને પૂછવાનું, એની સાથે વાતચીત કરવાની, સારું લાગે. આમ સવારે ઉઠ્યા નહીં કે તૈયાર થઈને નીકળ્યા નહીં, નાસ્તો બાસ્તો કર્યો, કંઈક વાતચીત કર ઘરમાં તો થોડું સારું લાગે.
તમે ક્યાંય ભાગી જવાના છો?
ના ના, ભાગવાની કશે નથી, પણ આ આખો દિવસમાં તું ઘરે આવે ત્યારે ચૂપચાપ, ઘરેથી નીકળે તો ચૂપચાપ, તો થોડીક વાતચીત કર. અને આજે તો ખાસ મારે તારી સાથે વાતચીત કરવી છે.
હા, કરી નાખો. આજે તો જેટલી વાતચીત કરવી હોય ને તમારે એટલી કરી નાખો.
તો સાંભળ, આજે છે ને આપણે જવાનું છે છોકરીવાળાને ત્યાં છોકરી જોવા માટે.
કોની માટે?
તારા માટે.
મારા માટે છોકરી જોવા જવાનું છે?
તો આમાં એટલી બધી આશ્ચર્યચકિતતા લેવાની કોઈ જરૂર જ નથી. તારા માટે જ છોકરી જોવા જવાનું છે. મારે ભગવાને બીજો છોકરો નથી આપ્યો, એકનો એક દીકરો તું જ છે.
અરે પણ મમ્મી, સમજવાની કોશિશ કરો. મેં તમને કહ્યું હતું કે હું એક છોકરીને પસંદ કરું છું, એને પ્રેમ કરું છું, એની સાથે લગ્ન કરવા માંગુ છું, તો પછી આ છોકરી જોવાનો પ્રશ્ન ક્યાંથી આવ્યો?
સાગર, તું કેમ નથી સમજતો બેટા? મેં તને કહ્યું એ છોકરી તારા લાયક નથી, આપણા ઘરને લાયક નથી. તું શું કામ ખોટી જીદ કરે છે એની સાથે લગ્ન કરવાની?
વાહ, મળ્યા નથી, જોઈ નથી, છતાંય એ તારા લાયક નથી, એ આપણા ઘરના લાયક નથી, કઈ રીતે કહી શકો તમે?
બધી તપાસ કરાવી છે, પછી જ હું આગળ વધી હોઉં.
વાહ, જાણે તમે તો આ સીઆઈડીના પ્રદ્યુમન જેવા છો ને, કુછ તો ગડબડ હે દયા.
અને કેવી વાત કરે છે? હા, કઈ મજાકની વાત કરું છું હું તને?
તો એ જ થયું ને મમ્મી, મેં મારી રીતે તપાસ કરાવી લીધી.
ખરેખર તપાસ કરાવી છે. જો બેટા, તું ભલે એને દિલથી પ્રેમ કરતો હોય, પણ એ છોકરી ખરેખર તારા લાયક નથી, આપણા આ ઘરને લાયક નથી. અને હું ઈચ્છું કે મારો દીકરો લગ્ન પછી દુઃખી થાય?
ના, એ તો તમે શું કામ ઈચ્છો? પણ તમે એ ઈચ્છો છો કે તમારો દીકરો છે ને એ તમારું જ કયું કરે, તમે જેટલું કહો ને એટલું જ કરે.
એવું નથી. તું કેમ આવી ખોટી જીદ પકડે છે?
જીત તમે પકડો છો મમ્મી, બાકી છેલ્લે મારું તો કોઈ દિવસ કંઈ ચાલ્યું નથી ને ચાલવાનું પણ નથી.
જો સાગર, આજે જે છોકરી જોવા જવાના છે ને, એ છોકરી સારી છે, સંસ્કારી છે, ભણેલી ગણેલી છે. હવે તું અત્યાર સુધી દરેક વસ્તુ મને કહ્યા પ્રમાણે રહ્યો છે, તો હવે પણ કર ને. શું કામ આવું કરે છે?
મમ્મી, છોકરી સારી હોય, સંસ્કારી હોય, એના કરતાં આપણને પસંદ હોય ને એની સાથે લગ્ન કરાય.
માનું છું, ચલ, માનું છું કે તું જે છોકરીને પસંદ કરે, પ્રેમ કરે, એ બહુ સારી અને સંસ્કારી હશે, પણ મને નથી લાગતું બેટા. કેમ ખબર છે? કારણ કે એ છોકરીમાં ઘણી બધી એપ છે. એબ એટલે કે હું કદાચ તને કહીશ તો તને એવું લાગશે કે મમ્મી આ બધું શું બોલી રહ્યા છે, એને એટલી વાર મળ્યા નથી, એની સાથે વાતચીત નથી કરી. પણ અનુભવથી કહું છું બેટા, કે જે વસ્તુ સારું નથી ને એ સારું નથી જ.
સારું, તમને એવું જ લાગી રહ્યું છે ને કે મારી પસંદગી ખરાબ છે અને તમે જે મારી માટે શોધીને આવ્યા છો ને એ વર્લ્ડ બેસ્ટ છે, તો તમારું ધાર્યું કરો.
મારી મરજી મારે નથી ચલાવવી, મારે તારું પણ સાંભળવું છે. પણ તું છે કે સમજવા તૈયાર નથી, અને તને સમજાવું છું તો તું દરેક વાતને આડે પાટે લે છે. સો વાતની એક વાત, આજે આપણે છોકરી જોવા જઈ રહ્યા છે, બરાબર?
બરાબર, કંઈ વાંધો નહીં, હા, જોઈ આવીશું, જોઈ લઈશું છોકરીને સારી રીતે.
એટલે હા, પણ દર વખતની જેમ ના ના પાડતો. જોજે જરા, હા, કે એ છોકરીમાં કેટલા ગુણ છે, કેવી છે. બસ જોઈ નથી કે તરત ના પાડી દે છે, એવું ન કરતો આ વખતે.
એ સારું, નહીં કરું. હા ને, હવે જાઓ કે હજુ વાતો કરવી છે ચાર પાંચ?
હા, તો હસીને બોલી શકે ને બેટા તું તારી મા સાથે.
શું કામ હસું?
હે ભગવાન,
કારણ કે જે ઘરમાં મારી કોઈ વેલ્યુ જ નથી ત્યાં હસીને મતલબ જ શું છે?
તને મારે કેમ સમજાવવો? હું તો
મારે સમજવું નથી, કારણ કે તમે મને સમજાવી નહીં શકો અને હું કહીશ ને એ તમે સમજશો.
અરે બેટા દામિની, અહીંયા ને તારે કામ છે.
બોલો, શું કામ હતું? આ કાલ રાતના છે ને તમે મારી પાછળ પડી ગયા છો કે તારું એક કામ છે, તારું એક કામ છે. શું કામ છે?
પણ બેટા ક્યાંક બહાર જાય છે?
હા, જાઉં છું.
ક્યાં જવાની?
કેટલી પંચાયત કરો પપ્પા તમે. ફ્રેન્ડ લોકો સાથે બહાર જાઉં છું.
જો બેટા, તું જ્યાં જવાની હોય ત્યાં, પણ આજે સાંજે વહેલી ઘરે આવી જજે.
શું કામ?
સાંજે મેં એક છોકરાને જોવા બોલાવ્યો છે.
પોસિબલ જ નથી રાતે આવવાનું.
અરે
જો, હું અત્યારે જઈ રહી છું ને મારી ફ્રેન્ડની બર્થડે છે, તો બર્થડે પાર્ટી તો ઓબ્વિયસલી રાતે જ હોય ને, એને અમે સરપ્રાઈઝ આપવાના છીએ, એટલે તો કેફે બુક કર્યું છે, ત્યાં ડેકોરેટ કર્યું છે, એટલે રાતે તો હું નહીં જ આવી શકું, સોરી.
પણ બેટા ક્યારેક ક્યારેક કલાક માટે આવવું પડે, પછી ફરી પાછી જજે ને. હું તને ક્યાં ના કહું છું?
અરે અહીંયાથી ત્યાં જાઉં, ત્યાંથી પછી પાછી અહીંયા આવું, કેટલા બધા ધક્કા થઈ જાય. નો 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 નો.
પણ બેટા મેં પેલા મહેમાનને તેડાવી લીધા છે અને સાંજે આવવાના છે તને જોવા માટે.
કયા મેમાં? શું?
તને જોવા માટે મેં છોકરો બોલાવ્યો છે.
ઓ પ્લીઝ. હા પપ્પા યાર, તમે પાછું ચાલુ કરી દીધું. છોકરા, મને છે ને ગુસ્સો આવે છે પપ્પા. જે પણ આવવાના હોય ને એને ના પાડી દેજો.
પણ બેટા ગુસ્સો આવતો હોય ને તો ગુસ્સોને હવે ઠારવો પડે. હવે નહીં ચાલે, આ સમય થઈ ગયો છે તારો. અને આ વાત સારી છે, જગ્યા સારી છે, અને મને કોઈકે કીધું હોય તો મારાથી ના થોડી પડાય ને.
હા, પાડી દેવાની હોય ના, કારણ કે તમારી દીકરીની ઈચ્છા નથી કે તમે અત્યારે મારા લગ્ન કરાવો. સો પ્લીઝ, જે પણ આવવાનો એને ફોન કરીને અત્યારે જ ના પાડી દો કે મારી દીકરી હજી ઉંમરને લાયક નથી થઈ, તો મારે એના લગ્ન નથી કરાવવા.
પણ કોણે કીધું કે મને લાયક નથી થઈ?
હું કહું છું.
અરે પણ હું કહું છું ને કે મારી દીકરી મોટી થઈ ગઈ છે, મારે એને પરણાવી દેવી જોઈએ.
શું ઉતાવળ છે?
અરે, લગ્ન કરવા માટે આખી જિંદગી બાકી છે. કોણે કહ્યું કે કાલે સવારે હું મરી જવાની છું?
નહીં બેટા, આખી જિંદગી નહીં, સમયાંતરે લગ્ન કરવા જ પડે અને તારી ઉંમર થઈ ગઈ છે.
હા, તો હજુ સાચો સમય નથી આવ્યો ને, હજુ તો હું નાની છું. એટલે પપ્પા, જુઓ, હું શું કહું છું, અત્યારે આવે છે ને, એક કામ કરો, એ લોકોને અઠવાડિયા પછી બોલાવી લો.
ના બેટા, હવે એને કહેવાય ગયું છે, તને ખબર છે, પછી હું ના કહું ને તો એ લોકો શું કહેશે ખબર છે તને? કે જો આ લોકોને આપણે વાત કરી પછી પણ ના પાડે છે એટલે કાંઈક પ્રોબ્લેમ હશે. અને આ બધી આ પ્રોબ્લેમ જે ક્રિએટ છે ને પછી બધા ઘણા સમાજમાં થઈ જશે, પછી બધા જ કહેશે કે જો આ લોકો આવું કરે છે. એના કરતાં બેટર છે કે તું કલાક મોડી જજે કે આ કલાક આવી જજે અને જોઈને ચાલ્યો જાય છોકરો, પછી તું જજે નહીં, તને ક્યાં વાંધો છે?
હા, તમે અને તમારું સમાજ બંને મારું માથું ખાઈ ગયા છો.
બેટા, હું આ છે ને મારી જવાબદારી છે ને એ સંપૂર્ણપણે નિભાવવા માગું છું.
શેની જવાબદારી? આ સમાજ તમને કહે છે, આ ગમે તે લગ્નમાં જઈએ કે સમૂહ લગ્ન હોય, ગમે ત્યાં ગયો એટલે તરત કહે છે, અચ્છા તમારી દીકરી છે, હવે તો લગ્ન લાયક થઈ ગઈ છે, તમે લગ્ન કર્યા, એના માટે માગું જોવાનું ચાલુ કરી દીધું. આ બધી વાતોને લઈને છે ને હવે હું કંટાળી ગઈ છું.
છો બેટા, મારી વાત સાંભળ, તું જ્યાં જવાની હોય ત્યાં જા, મને કંઈ વાંધો નહીં મળે, પણ સાંજે 5 વાગ્યા પહેલાં તું આવી જજે બસ, કારણ કે મહેમાનને મેં તેડાવી લીધા છે, બસ જોવાનું છે, જોયા પછી તારે જ્યાં જવું હોય ને ત્યાં જજે, સાથે હું આવીશ, તને મૂકી પણ જઈશ બસ.
ઘરે પાછા આવવાનો મને વાંધો નથી, વાંધો જે છોકરો જોવા આવે છે ને એનો છે.
પણ બેટા, તું લગ્ન કરી લે, તને વાંધો શું છે?
વાંધો છે મને, કારણ કે મારે લગ્ન નથી કરવા અત્યારે.
પણ બેટા, હું જવાબદારીમાંથી મુક્ત તો થઈ જાઉં કે નહીં?
હા, તમારે જવાબદારીમાંથી મુક્ત થવું એટલે મને વળાવી દેવાની. આ એક વાત કહો તો, મને વળાવી દેશો પછી શું કરશો? આ ચાર દિવાલ છે એની સામે જોઈને માથા પછાડશો.
અરે બેટા, તને જ પછી મારા ઘરે બોલાવી લેવા અથવા હું તારા ઘરે આવી જવા.
અને હમણાં મને કોણ કહેતું હતું કે દીકરીના ઘરનું પાણી એના પીવાય, તને વળાવી દો પછી મને શાંતિ થઈ જશે?
હા તો પણ બેટા, હમણાં તો પાણી નહીં જ પીવું ને, પણ જ્યારે મારી એવી ઉંમર થઈ જશે કદાચ મારા હાથ પગ નહીં ચાલે તો તારે અહીંયા આવવું પડશે, બીજું શું થશે?
તો શું? મેં તો વિચાર્યું હતું કે હજુ થોડો સમય જવા દઉં, થોડી પગભર થઈ જાઉં. હા, તમારા માટે તમારા બીજા લગ્ન કરાવી દઉં ને પછી જઈશ.
જો બેટા, તું મારા લગ્નની વાત છોડી દે, પણ જો સારી વાત આવતી હોય ને તો એને આપણે સ્વીકારવી પડે અને કમસે કમ છેલ્લે જોવા તો બોલાવવા જ પડે. જો તને યોગ્ય લાગે ને તો તું હા પાડજે, નહીં તો ના પાડજે બસ.
ફાઇન, છોકરો જોવા આવે છે બોલાવી લેજો, પણ છોકરો જોઈને ગયા ને પછી મને ફોર્સ નહીં કરતા કે તું હા પાડી દે, હા પાડી દે.
હા પણ હા બેટા, પણ તને હજી પણ એક વાત કહી દઉં છું કે મેં બધી તપાસ કરી લીધી છે, છોકરો સારો છે, સંસ્કાર સારા છે, પ્રોપર્ટી માલ મિલકત છે, તને સારી રીતે રાખી શકશે. આ બધી તપાસ કર્યા પછી જ એને બોલાવું છું, એટલે ખાલી કોઈ ફાલતુ જવાબ આપી ના નહીં પડાશે એ પણ તને કહી દઉં છું.
એ તો જોઈએ છે,
યોગ્ય જવાબ જ હશે તો જ ના પડાશે, બાકી ના તો પડાય એવું છે જ નહીં, એ પણ સમજી લેજે.
એ તો જોઈએ છે ને.
હા.
હા, પેલા આવા તો છોકરાને પછી ખબર પડે કે શું કરવું ને શું નહીં.
હા, ઠીક છે બેટા, તો હવે હું ખુશ થઈ ગયો છું. હવે જો તારે જવું હોય તો જઈ શકે છે, મતલબ 4 વાગે પાછી આવી જજે.
શું જાય? મારો મૂડ ઓફ થઈ ગયો છે, મારે કશે નથી જવું હવે.
હા, તો બેટા, હું તને 5 વાગ્યા પછી મૂકી આવીશ, બસ આપણે સાથે જઈશું.
જવું જ નથી આજે મારે. હું ઘરમાં જ પુરાઈને રહીશ. અને એક કામ કરો, આ તમે તો બધી ચકાસણી કરી જ લીધી છે ને, તો છોકરો આવે ને તો તમે જ જોઈ લેજો, તમને યોગ્ય લાગે તો હા જ પાડી દેજો.
હા, અરે
કારણ કે હું હા પાડું ના પાડું એનાથી શું ફેર પડે છે? તમે તો તમારી મનમાની જ કરવાના છો ને.
જો બેટા, અત્યારે છે ને તું આવે છે ને મૂડ બગાડતી નહીં, અને સાંજે મૂડ પણ સારો રાખજે. શું ને થોડો થોડો મેકઅપ પણ રાખજે અને મૂડ બી એટલું મસ્ત રાખજે, આમ સ્માઇલ વાળો આમ.
એને મને પસંદ કર્યું હોય ને તો આવી રીતે કરે, નહીં તો કાંઈ નહીં.
અરે, એવું નથી કહેતો, પણ તું તારો મૂડ ઓફ કરી નાખશે ને તો સાંજે તારો મૂડ જ કંઈ નહીં રહેશે.
ખબર પડશે ને, ખબર પડશે કે ઢોંગ કરે છે કે સાચો છે એમ.
અરે, પણ એ લોકોને પણ ખબર પડી જશે તારું મોઢું જોઈને. એના કરતાં તું ખુશમાં રહે ને, પપ્પાને આટલું માન નહીં રાખે.
પણ પપ્પા.
હા, છોકરીને સમજાવવી બહુ અઘરી છે.
સારા સારા ફોટા પાડીશ અને પછી છે ને ઇન્સ્ટામાં પોસ્ટ કરીશ. કાંઈ સારું ન આવે એ કે ફોટા.
બેન,
ભાઈ, સારું થયું આવી ગયો. હા, તને છે ને મારે એક વાત કરવી હતી.
પેલા મારી વાત સાંભળ તું.
શું વાત છે? પેલા મારી સાંભળ ને.
હા, જ્યારે હોય ત્યારે બસ.
બોલું બોલું.
હા, બોલ.
સમજો, આ ફોન છે ને હવે જૂનો થઈ ગયો. આ ક્યારની ફોટા પાડું છું, એક બી ફોટો સારો નથી આવ્યો, બોલ.
હા, જો ડિસ્પ્લે, આ જો ડિસ્પ્લેમાં છે ને તડ પડી ગઈ છે ને તોય હાકું છું જો.
લઈ દે ને.
પછી મારી કરતા તારો ફોન કેટલો સારો હશે એમ જોતો ખરી તું, પછી હા આમ કરી નો હાલે ને.
કાંઈ નથી સારો.
લે,
આ કવર એ જૂનું થઈ ગયું છે. તું પૈસા નથી આપતો મને કવર લેવાના કાંઈ.
પછી પમદી પૈસા લઈ ગઈ હતી, ક્યાં નાખ્યા?
આ લીધું છે, પણ કેવું આવ્યું આમ જો. હા,
લે, આમ આમ કરીમાં મારે તને એક વાત કરવી છે હવે.
શું છે?
આ તું જે છોકરાને પ્રેમ કરશો,
સાગર.
હા, એ છોકરો કેવો છે?
બહુ સારો છે.
હા,
આમ જો, કૃષ્ણ ભગવાન જેવો છે. કાનો છે મારો કાનો, ગોરો ગોરો દૂધ જેવો છે.
બરોબર. તો એ લગ્ન કરશે કે નહીં એનો જવાબ આપ મને, અને ક્યારે કરશે?
લગન?
હા.
ભાઈ, હવે આ લગનની શું ઉતાવળ છે? હે? થઈ જશે નિરાતે.
અરે હું થઈ જશે? હે, આ વિનુ મામા છે ને એનો ફોન આવ્યો હતો, એ કે એક ઠેકાણું છે તો છોકરાને લઈને આવું. મેં કીધું હું તમને હમણાં થોડીક વારમાં તમને છે ને જવાબ મોકલું.
જો, આ વાત છે ને તારી ખોટી છે. આ ઠેકાણાની ને એવી બધી વાત છે ને, એ વિનુ મામાને છે ને, જે મામા હોય એને ના પાડી દેજે કે મારી બેનને છે ને હમણાં લગ્ન નથી કરવા.
એમ એમ નો હાલે ને, હવે તારી ઉંમર થઈ ગઈ છે, પછી આપણા કુટુંબમાં બધા વાતો કરે.
ભલે કરતા, કરવા દો વાતો.
લે,
અને આમ પણ હું સાગરને પ્રેમ કરું છું, અને હા, એ મારી સાથે મેરેજ તો કરશે જ ને, આજે નહીં તો કાલે. પણ જો તમને એવું લાગતું હોય ને તો હું સાગર જોડે વાત કરી લઈશ, પછી તમને જવાબ આપીશ, કરશે કે નહીં કરે. નકર પછી તમે વિનુ મામાને કહી દેજો કે ઠેકાણા જોવાનું ચાલુ કરી દે.
પણ તું પણ હવે કેટલો સમય હવે આ ઘરમાં રહી? બધા શેરીમાંય મને પૂછે છે કે હવે તમારા બેનના લગ્ન નથી કરવા.
કેમ, હું તમને નડું છું? ના ના, કહી દો ને, ઝેર લાવી દો, મને પાઈ દો, એમ કરો, દબી દો, મારું ગળું દબી દો.
નડવા? અરે એવી વાત નથી.
ભાઈ થઈને બેનને મારવા ઊભા થયા છો, કેવા ભાઈ છો તમે?
સો હું એવી વાત નથી કરતો, સમજે તું.
શરમ થવી જોઈએ.
તું પછી કેટલાક દી હોય. મેં તને આની પહેલા વાત કરી તઈ તે કીધું તું કે હું લગ્ન એની હારે કરે, પણ હવે એ સમય આવી ગયો છે.
આટલી બધી ઉતાવળ શાની હે? આ લગ્ન કરશું ને તો ખોટ તમારે જ જશે. હા જુઓ, આ લગ્ન અત્યારે આ મંદીના માહોલમાં લગ્ન ના કરાય. અને મારે તો છે ને જેવા તેવા લગ્ન તો કરવા જ નથી, હાઈફાઈ લગ્ન કરવા છે, હાઈફાઈ.
હા ભાઈ, તું
આપણે છે ને ફાર્મ હાઉસ બુક કરીશું, પછી રિસેપ્શન કરીશું, પછી રિસોર્ટ બુક કરીશું.
એ બધું તો થાય તો થાય. આપણે અહીંયા આપણા સોસાયટીની વાડી છે ને, એ એક બુક કરી લેવી ને એમાં બધું આવી જાય.
ના રે ના, હું એવી કાંઈ વાડી બાડીમાં લગ્ન કરવાની નથી, જે છે ને ચોખ્ખી વાત.
લે,
અરે આમ પણ આ તારે છે ને મારા વહીવટમાં પડવાની જરાય જરૂર નથી. તું તારું કામ કર ને, મને શું કરવાને કહે છે? મારી લાઈફ, મારે જે કરવું એ કરું.
જે કરવું હોય એમ ન હાલે ને.
આ તો મારા સપના છે ને.
લે જો મારી વાત સાંભળ, આ બધું તને હારા હાટું કહું છું, પછી હેરાન થાય ને એવું થાય એ ન સારું લાગે એટલે કહું છું. પછી બધા માણા વાત કરશે કે આ એના ભાઈએ છે ને ત્યાં ન દીધું, એટલે કહું છું.
હેરાન થઈશ તો હું થઈશ ને, તું તો નહીં થાને હે ગાંડા?
છો મારી વાત સાંભળ તું, અત્યારે છે ને તને હજી કાંઈ ખબર નથી પડતી લાગતી, સમજે?
હા તારે છે ને મારી લાઈફમાં ઇન્ટરફેર કરવાની જરૂર જ નથી. આ તું લગ્ન ક્યારે કરવાનો ઈ કેમ? ચાલ ને. ના ના કે ને.
ભાઈ હું તને વળાવી દઉં ને એટલે હું વરા બે વરામાં કરી લઈ લગ્ન.
હા તો મેં કોઈ દિવસ પૂછ્યું તને કે તું લગ્ન કરી લે, મારે ભાભી જોઈએ છીએ આ ઘરમાં, મારાથી આ ઘરના કામ નથી થતા, તોય કરું છું ને.
અરે પણ હું છોકરો છું અને તું છોકરી છો, વાત કરશો તે.
હે આ દુનિયામાં આ જનરેશનમાં દીકરો શું ને દીકરી શું એક જ છે બધા. આવું માન્યતા રાખે છે સાવ.
અરે એવી માન્યતાની વાત નથી, આણે તો હવે બહુ કરી. જો મારી વાત સાંભળ તું, તું છે ને એને મળીને તારે જે વાત કરવી હોય ને તારે એને છે ને જે વાત કરવી એ કરી લેજે,
નથી સાંભળવી. હા હું કરી લઈશ, મારા સાગર સાથે હું વાત કરી લઈશ.
બરોબર?
આમ પણ ભાઈ સાગરનો સ્વભાવ બહુ સારો છે, આમ તો સરસ.
એનો સ્વભાવ સારો હશે, એક મિનિટ, પણ તારો સ્વભાવ છે ને એ નથી સારો. તું છે ને એ તારો સ્વભાવ છે એ બદલાઈ નાખજે હો,
એટલે તું કેવા શું માંગે છે?
પછી હેરાન થાય એવું નહીં કરતી એમ કહું છું.
હું હેરાન નથી થવાની. અરે મારો સ્વભાવ તો છે ને એકદમ સારો છે. હા મારા જેવી સીધી છોકરી તો ક્યાંય નહીં જોઈ હોય દુનિયામાં. હા તો સારું છે કે હું તારી બેન છું.
ભાઈ મને, હા ભાઈ મને ખબર છે હો.
અચ્છો બેટા, આજે તને જોવા આવવાના છે. મન ભરીને જેટલું બી પૂછવું હોય ને એ બધું પૂછી લેજે, પણ કેવી રીતે? થોડીક હકારાત્મક રીતે, સમજે? હમ.
સમજી ગઈ.
જય શ્રી કૃષ્ણ વિજયભાઈ.
અરે જો આવી ગયા, આવો આવો, જય શ્રી કૃષ્ણ. બેસો બેસો.
કેમ છો?
બસ મજામાં. તમે કેમ છો?
બસ સારા છે. રસ્તામાં કાંઈ તકલીફ નથી પડી ને આવવામાં?
ના ના, તકલીફ કાંઈ નથી પડી. આ આમ પણ હા તો અમારા માટે બહુ જૂનો એરિયો. જ્યારે આના ફાધર જીવતા હતા ને ત્યારે અમે લોકો અહીંયા પાછળ આ રમણનગર છે ને ત્યાં જ રહેતા હતા.
હા. ઓહો હો, એટલે વર્ષો પહેલા તમે રહી ગયા છો એમ ને?
હા.
ચાલો સરસ, તો નજીકના ઓળખીતા જ છો એમ લાગે તો.
હું શું કહું, આ મારો દીકરો સાગર.
હા, અને આ છે મારી દીકરી દામિની.
હા, ભણવાનું પૂરું થઈ ગયું છે, જોબ કરે છે અને હા, સારી જોબ પણ છે. મલ્ટીનેશનલ કંપનીમાં મેનેજરની પોસ્ટ પર છે.
હા, એ બધી વાત તો મને ખબર જ છે અને મેં જાણકારી પણ મેળવી લીધી છે. હા, બસ હવે એકબીજાના લોકો પસંદ પડે, એકબીજા સાથે વાતચીત કરી લઈને પછી આપણે કંઈક આગળ વિચારીએ.
એ વાત તો સાચી, પણ જો આ બધી વાત તો વ્યવહારિક વાતો કહેવાય, એટલે આપણે વડીલોએ પણ થોડી વાત કરવી જ પડે. હા દામિની બેટા, હા, કેટલું ભણતર?
કોલેજ.
હા, સરસ. અને બીજું આમ હોબીસ એટલે શું કરવું ગમે, શું નહીં એવું?
કુકિંગ બહુ જ.
અરે વાહ, સરસ.
કારણ કે પહેલેથી ટેવ છે ને ખાવાનું બનાવવાની, એટલે એમાં નવા નવા એક્સપેરિમેન્ટ કર્યા કરું.
હા હા, એ વાત તો સાચી. આ હવે મમ્મી વગર રહ્યા છો તો આદત તો હશે જ.
અરે, મારી દીકરીને બધું જ બનાવતા આવડે છે.
હા.
હા, તમને ખબર નહીં હોય કે તે વાર બનાવીને તમને ખવડાવે ને ત્યારે તમને ખબર નહીં પડે કે કોણે બનાવ્યું છે. તમને હોટલ કરતાં બી સારો સારો સ્વાદ લાગે અને એકે એક આઈટમ બનાવે છે.
હા હા. એમ વિજયભાઈ, એ વાત તો આપણે પછી કરી જ લઈશું, પણ મારી એવી ઈચ્છા છે કે છોકરા અને છોકરી બંને એકબીજા સાથે વાત કરી લે.
હા હા, કેમ નહીં.
હા.
હા હા, વાત કરી લ્યો. છે બેટા, હા, રૂમમાં લઈ જાય એમને.
ચાલો, આ છેલ્લો રૂમ હતો, જોઈ લીધો બરાબર?
હા હા, જોઈ લીધો. બાય the way, ઘર સારું છે તમારું.
Thank you. બહુ મહેનતથી બનાવ્યું છે મારા પપ્પાએ.
એ તો તમારા પપ્પા હોય કે ગમે તે હોય, પોતાના સપનાનું ઘર બધા મહેનતથી જ બનાવતા હોય ને, આમને એમ તો ના બની જાય.
આ તમારે કંઈ પૂછવું હોય તો પૂછી શકો છો.
ના, પૂછવાનું શું હોય એમાં?
પણ એક વાત મારે જણાવવી હતી.
જણાવી દો જે જણાવવું હોય. અને જો તમને પૂછવું યોગ્ય ન લાગતું હોય, જરૂરી ન લાગતું હોય તો છોકરી જોવી શું જરૂરી છે? હે?
અરે
સીધી સીધી લગ્નની હા પાડી દેવાય ને.
મતલબ તમારી હા છે?
નહીં, એટલે કહું છું કે તમે કહ્યું ને કે પૂછવું શું જરૂરી છે, એટલા માટે કહી રહી છું.
છોકરી જોવી અને એની સાથે વાત કરવી ને એનું પણ એક રીઝન છે.
કાંઈ નહીં, છોડો, હું જ પૂછી લઉં, કારણ કે મારા પપ્પા તો મને ના પાડવા નહીં દે. તમને ચા કે કોફી શું ગમે?
બંને મિક્સ કરીને પીવી ગમે.
અરે વાહ, એટલે લગ્ન પછી મારે બંને જ બનાવવાનું ને?
હા, તમને?
ચા, coffee with cold drinks mix.
હો, સરસ, બહુ સારી પસંદ છે તમારી.
પહેલેથી.
હમ. પણ હા, કહેવામાં તો ઘણું છે, પણ હાલ પૂરતું સંક્ષિપ્તમાં કહી દઉં તમને.
તમારે કંઈ કેવું હતું?
જો મને છે ને છોકરી જોવામાં કે તમારા ઘર જોવામાં કોઈ રસ નથી.
તો આવ્યા શું કામ?
મમ્મીના પ્રેશરના કારણે.
એટલે?
એટલે એમ કે સાચું જ કહી દઉં છું, તમારાથી કંઈ નહીં છુપાવું. હું ઓલરેડી એક છોકરીને લવ કરું છું, એની સાથે લગ્ન કરવા માંગુ છું, પણ મારા મમ્મી છે ને એની સાથે મારા લગ્ન થવા દે એમ નથી, અને જબરદસ્તીથી એને મારા લગ્ન એની પસંદની છોકરી સાથે કરવા છે. એટલા માટે જ મજબૂરન મારે અહીંયા આવવું પડ્યું, તમને જોવા પડ્યા અને તમારી સાથે વાત કરવી પડી.
ઓહો, હા તો બહુ ખરાબ થયું ને. તો હવે શું કરશો?
જો તમને વાંધો ના હોય તો તમે ના પાડી શકો.
હું શું કામ ના પાડું? આ તમારા લવ લાઈફમાં, લવ મેટરમાં હું શું કામ વચ્ચે આવું? જો સીધી એ વાત છે, હું ના પાડી પણ દેત, પણ મારી પાસે ના પાડવાનું કોઈ રીઝન નથી, કારણ કે તમારું બેકગ્રાઉન્ડ, તમે કેવા છો શું નહીં, બધી જ ડિટેલ મારા પપ્પાએ કઢાવી રાખી છે અને મને કહ્યું છે કે ના પાડવાનું કોઈ વેલ્યુએબલ રીઝન હશે ને તો એ માનશે, અધરવાઇઝ તો મારે હા જ પાડવાની છે.
કહી દેવાનું ને કે છોકરાને મળી પણ છોકરો મને સારો ના લાગ્યો, છોકરો ઠીક નથી, એનો સ્વભાવ ઠીક નથી.
હા, તો તમે પણ ના પાડી શકો ને તમારા મમ્મીને કે મને છોકરી વ્યવસ્થિત નથી લાગતી.
જો તમે મને કહેશો ને કે છોકરો બરોબર નથી તો જસ્ટ બહુ મોટી મેટર નથી, ચાલશે. પણ જો કદાચ હું તમારા વિશે કંઈ ખોટું બોલીશ ને તો બાય the way તમે છોકરીની જાત છો, ખોટી તમારી બદનામી થશે.
અને what if મેં લગ્નની ના ન પાડી તો?
તો પછી
તો પછી
ના છૂટકે આપણે બંને લગ્ન કરવા જ પડશે.
રેવા દો, હું કોઈ એવા છોકરા સાથે લગ્ન કરવા નથી માંગતી કે જે કોઈ બીજાને પ્રેમ કરતો હોય. કંઈક વિચારીશું.
અરે પણ વિચારવાની ક્યાં વાત હતી, ના પાડવાની છે. હા, હા ન પાડે તો સારું.